બે રીઢા આરોપી ઝડપાયા, બંને પર હત્યાના પ્રયાસનો આરોપ. સુરતની અમરોલી પોલીસે આરોપીઓનું કાઢ્યું સરઘસ અને જાહેરમાં મગાવી માફી. બંને આરોપી વિરુદ્ધ સુરત શહેર અને જિલ્લામાં નોંધાયા છે કુલ છ ગુના. ફરાર આરોપી ઝડપાયો અમદાવાદમાંથી. છેલ્લા પાંચ વર્ષથી ફરાર હતો આરોપી. સુરત સહિત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ નોંધાયા છે કુલ ચૌદ ગુના. બનાસકાંઠાના ડીસાના માલગઢ ગામના પૂર્વ સરપંચના આપઘાત કેસમાં તપાસ હાથ ધરાઈ. કુંદનલાલ કછવાએ કોલ્ડ સ્ટોરેજને લઈને બનાવ્યો હતો વિડીયો. વેપારીઓને કડક સજા થાય તેવી કરી હતી માંગ. વિડીયોના આધારે પોલીસ તપાસ શરૂ. દાહોદના એમજીવીસીએલની અગિયાર કેવી લાઇનમાં લાગી આગ. ગોધરા રોડ ખાતે વીજ પોલ પર કેબલમાં લાગી આગ. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. ઘટનાને લઈ આસપાસના વિસ્તારમાં ખોરવાયો વીજ પુરવઠો. સુરતમાં ત્રણ વર્ષના બાળકના અપહરણ કેસના આરોપીને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. ઉધનાની ધર્મયુગ સોસાયટી નજીકથી ઓગણત્રીસ ઓક્ટોબરે કર્યું હતું અપહરણ. પોલીસે ઘટના સ્થળે આરોપીને સાથે રાખી કર્યું રિકન્સ્ટ્રક્શન. દુષ્કર્મના ઈરાદે અપહરણ કર્યાનો ખુલાસો. દેહ વેપારના કેસની તપાસમાં ભાષાની અડચણ દૂર કરવા માટે સુરત પોલીસે અપનાવ્યો હાઈટેક ઉપાય. ગૂગલ ટ્રાન્સલેટ સોફ્ટવેરની મદદથી નોંધ્યા થાઇલેન્ડ અને યુગાન્ડાની યુવતીના નિવેદન. શુક્રવારે પોલીસે સરથાણાની હોટલમાં પાડી દેહ વેપારના રેકેટનો કર્યો હતો પર્દાફાશ. બિઝનેસ અને ટુરિસ્ટ વિઝા પર થાઇલેન્ડની બે અને યુગાન્ડાની એક યુવતી ભારત આવી હોવાનો સુરત પોલીસની તપાસમાં થયો ખુલાસો. સેક્સ રેકેટ ચલાવવાની કાર્યપદ્ધતિ પણ આવી સામે. મેનેજર ઓળખીતા ગ્રાહકોને જ બોલાવતો હોટલમાં. વોટ્સએપ મારફતે ગ્રાહકો સાથે વાતચીત કરીને ગુપ્ત રીતે ચાલતો દેહ વિક્રયનો ધંધો. પ્રતિબંધિત પોસ્ટ ડોડા સાથે એક શખ્સ ઝડપાયો. સુરત પોલીસે સરદાર માર્કેટ નજીકથી જપ્ત કર્યો રૂપિયા અઠ્યાવીસ હજારની કિંમતનો પોસ્ટ ડોડાનો જથ્થો. આરોપી વિરુદ્ધ નોંધાયો ગુનો. કમોસમી વરસાદ મહેમદાવાદમાં. પવન સાથે વરસ્યો વરસાદ. મહુધા અને કઠલાલમાં પણ વરસાદી ઝાપટા. માવઠાના કારણે ડાંગર, મગફળી સહિતના પાકને નુકસાનની સંભાવના. રાજકોટના પાળગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક. શાપર વેરાવળ, પારડી, ઢોલરા સહિતના ગામમાં સ્થાનિક નદીઓ વહી બે કાંઠે. નદી કાંઠે આવેલા ગામના લોકોને સાવચેત રહેવા સૂચના. બોટાદ શહેરમાં વરસ્યો મુશળધાર વરસાદ. Paliyad road, Gadhada road, Bhavnagar road, Salangpur road સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ. આફતના વરસાદથી ખેડૂત પરિવારો ચિંતામાં. દ્વારકાના ભાણવડ અને ખંભાળિયામાં વરસાદ યથાવત. સતત વરસાદના કારણે ખેતરો જળમગ્ન. રસ્તા પર નદીની માફક વહ્યા વરસાદી પાણી. ધરતીપુત્રોને પાક નિષ્ફળ જવાની ભીતિ. આસમાની આફતનો કહેર પોરબંદરમાં. શુક્રવારે રાત્રે આશરે બે ઇંચ વરસાદ ખાબકતા ખેતરો પાણીથી તરબોળ. મગફળીના પાથરા પાણીમાં ગરકાવ. મગફળીનો સંપૂર્ણ પાક નષ્ટ.
રાજકોટના પાળગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક. શાપર, વેરાવળ, પારડી, ઢોલરા સહિતના ગામમાં સ્થાનિક નદીઓ વહી બે કાંઠે. નદી કાંઠે આવેલા ગામના લોકોને સાવચેત રહેવા સૂચના. સસ્તા અનાજના વેપારીઓ ઉતર્યા હડતાળ પર. જૂની પડતર માંગને લઈ સરકાર સામે ચડાવી બાયો. કમિશન વધારવાની, દુકાનદારની ઈ પ્રોફાઇલમાં લોહીના સંબંધ ધરાવતા અનેક વ્યક્તિને ઉમેરવાની માંગ. સસ્તા અનાજની દુકાનમાં થતી સરકાર તપાસના નિયમો બનાવવાની પણ માંગ. પડતર માંગણીને લઈને સસ્તા અનાજના વેપારીઓની રાજ્યવ્યાપી હડતાળ. અનાજ વિતરણ સજ્જડ બંધ રાખવાનું આહવાન. સસ્તા અનાજના વેપારી એસોસિએશનના મહામંત્રી હિતુભા જાડેજાએ જાહેર કર્યો વિડીયો. સરકાર સાથે એસોસિએશનના આગેવાન કરશે વાટાઘાટો. શુક્લ એકાદશી નિમિત્તે રવિવારે શામળાજીમાં તુલસી વિવાહનું આયોજન. સવારે સાડા દસ વાગે ગ્રહ શાંતિની પૂજા, સાંજે સાડા પાંચ કલાકે અન્ન ક્ષેત્રથી મંદિર સુધી વાતે ગાતે નીકળશે ભગવાનનો વરઘોડો. મહેસાણાના વિઠોડાની શાળામાં વિદ્યાર્થીઓને અક્ષર સુધારવા માટે કરવામાં આવ્યા પ્રોત્સાહિત. બાળકોના સુંદર અક્ષરના કારણે આત્મવિશ્વાસ પણ વધ્યો. વિદ્યાર્થીઓમાં શિસ્ત, ધીરજ અને સર્જનશીલતાના ગુણો વિકસ્યા અને લેખનમાં ઘટી ભૂલો. મનોજકુમાર દાસે સંભાળ્યો રાજ્યના તેત્રીસમાં મુખ્ય સચિવ તરીકેનો પદભાર. ઓલિમ્પિક ગેમ્સ, વાયબ્રન્ટ ગુજરાત, કૃષિના ડ્રીમ પ્રોજેક્ટ સહિતના મુદ્દે નવા મુખ્ય સચિવ કેન્દ્રિત કરશે ધ્યાન. નિવૃત્ત થયેલા પંકજ જોશીએ મનોજકુમાર દાસને ગઈકાલે સાંજે સોંપ્યો વિધિવત ચાર્જ. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકને રિઝર્વ બેંકે ફટકાર્યો પચીસ લાખનો દંડ. નોન પરફોર્મિંગ એસેટ્સ બની ગયેલા ખાતાઓને એનપીએ ખાતા તરીકે ન દેખાડનાર મહેસાણાની આ બેંક સામે આરબીઆઈએ ફરી એક વખત કરી કડક કાર્યવાહી. જુલાઈ બે હજાર ચોવીસમાં પણ મહેસાણા અર્બન બેંકને ફટકારાયો હતો પાંચ કરોડ ત્રાણું લાખનો દંડ. ટીચિંગ અને નોન ટીચિંગ પોસ્ટની કાયમી ભરતીને લઈને ગુજરાત યુનિવર્સિટીનું ઉદાસીન વલણ. અધ્યાપકોની એકસો દસ જગ્યાઓ ખાલી, પરંતુ નેક ટીમની ટકોર બાદ પણ નથી થઈ રહી ભરતી. વર્ષ બે હજાર બાવીસમાં ભરતી જાહેર કરાયા બાદ થઈ હતી રદ. સરકારે પણ ગુજરાત યુનિવર્સિટીને નવી ભરતી માટે હજી સુધી નથી આપી નવી મંજૂરી. પાલતુ શ્વાનના રજિસ્ટ્રેશનની કાર્યવાહીને લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસનની કાર્યવાહી શિથિલ. દસ મહિના વીત્યા બાદ પણ હજી સુધી થયું છે માત્ર અઢાર હજાર પેટ ડોગનું જ રજિસ્ટ્રેશન. ફી વધાર્યા બાદ હવે પેટ ડોગનું રજિસ્ટ્રેશન નહીં કરનાર માલિકોને અપાશે નોટિસ. વકફની મિલકતોના ભાડાપટ્ટાના હુકમોની નોંધણી પૂર્વે વકફ બોર્ડનું ક્લિયરન્સ ફરજિયાત. ગેરકાયદે વેચાણ અને ભાડાપટ્ટાના અનેક કિસ્સા બહાર આવતા અમલમાં મુકાઈ એસઓપી. દસ્તાવેજોની આડેધડ નોંધણી ન કરવા સબ રજિસ્ટ્રારોને સરકારનો આદેશ.
અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડના માર્કેટિંગ ઓફિસર મિલિંદ પટેલના જામીન અદાલતે ફગાવ્યા. સમગ્ર ગુનાહિત ષડયંત્રમાં મિલિંદની ગુનાહિત બેદરકારીને ધ્યાનમાં રાખીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી જામીન અરજી.
શુક્રવારે મોડી રાત્રે કચ્છમાં ભૂકંપનો ઝટકો. બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો. ધોળાવીરા પાસે નોંધાયું ભૂકંપનું કેન્દ્રબિંદુ.
જીએમઈઆરએસ કોલેજમાં પોસ્ટ ગ્રેજ્યુએશન મેડિકલની એકસો તોતેર બેઠકો અને સરકારી મેડિકલ કોલેજમાં તોતેર મળીને કુલ બસો સુડતાળીસ બેઠકોનો વધારો. સૌથી વધુ ગાંધીનગરની કોલેજીસમાં ઓગણત્રીસ બેઠકો વધારાઈ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ બીએ અને બીકોમ એક્સટર્નલ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ માટે કરી મહત્વપૂર્ણ જાહેરાત. એટીકેટીના ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્તર નવેમ્બરથી થશે શરૂ. રાજકોટ વેરાવળ પેસેન્જર ટ્રેનમાં મુસાફરોની સુવિધા માટે લગાવાયા અગિયાર વધારાના જનરલ કોચ. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેનો નિર્ણય. પશ્ચિમ રેલવે વિભાગને દિવાળીનો તહેવાર ફળ્યો. દસથી સત્યાવીસ ઓક્ટોબર સુધી બસો બાસઠ ટ્રીપ એક્સ્ટ્રા ચલાવી. બેતાળીસ પોઈન્ટ પાંચ કરોડની આવક. કુલ ચાર લાખ મુસાફરોએ સ્પેશિયલ ટ્રેનમાં કરી મુસાફરી.
પ્રેમલગ્નની અદાવતમાં આધેડની હત્યા થઈ અમદાવાદમાં. પ્રેમલગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ યુવકના પિતાની કરી હત્યા. નારણપુરા પોલીસે મુખ્ય આરોપી રાજુ પરમાર, મહેશ પરમાર સહિત સાત આરોપીની કરી ધરપકડ. એક આરોપી હજુ ફરાર. વાવ તાલુકાના ભાટવર ગામે નાના ભાઈએ મોટા ભાઈની કરી હત્યા. મૃતક વિક્રમ પ્રજાપતિ તેના ભાઈ અમરત અને માતાને કરતો હતો હેરાન. વિક્રમની હેરાનગતિથી તંગ આવી નાના ભાઈએ મોટા ભાઈને મોતને ઘાટ ઉતાર્યો. હત્યા બાદ આરોપી પોલીસ સમક્ષ હાજર થયો. રીઢા વાહન ચોરની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. અંબાલાલ ઉર્ફે બાબુ રાવળને પોલીસે દબોચી લીધો. અમદાવાદ, કલોલ, ગાંધીનગર, દહેગામ વિસ્તારમાં નકલી ચાવીની મદદથી કરતો હતો બાઇક ચોરી. પોલીસે આરોપી પાસેથી જપ્ત કરી બત્રીસ બાઇક.
બેંક ખાતાઓમાં આજથી ચાર નોમિની નોમિનેટ કરવાની સુવિધા શરૂ. ખાતેદારો તેની ઈચ્છા મુજબ નક્કી કરશે ઉત્તરાધિકારીઓ એટલે કે નોમિનીનો ક્રમ. મૃત્યુ અથવા આકસ્મિક સંજોગોમાં વિવાદ અને વિલંબના કેસમાં આ પદ્ધતિના કારણે થશે ઘટાડો. બાળકોના આધાર કાર્ડમાં બાયોમેટ્રિક અપડેટની સુવિધા આજથી ફ્રી. અત્યાર સુધી બાયોમેટ્રિક અપડેટની સુવિધા માટે વસૂલાતો હતો ચાર્જ. આધાર કાર્ડમાં નામ, સરનામું અને મોબાઈલ નંબર ઓનલાઈન કરી શકાશે અપડેટ. આજથી એસબીઆઈના ક્રેડિટ કાર્ડ પર વસૂલાશે વધારાનો ચાર્જ. અનસિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ પર એસબીઆઈ વસૂલશે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ચાર્જ. ક્રેડ અને મોબીક્વિક મારફતે ચૂકવણી પર એક ટકા વધારાનો ચાર્જ. એક હજારથી વધુના વોલેટને લોડ કરવા પર એક ટકા ફી.
એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ લંબાવાઈ. કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમમાંથી યુનિફાઇડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી. સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત અધિકારીઓને થશે રાહત. રાજ્યની તમામ જિલ્લા કોર્ટમાં તમામ પ્રકારની કાર્યવાહી માટે એ ફોર સાઇઝના પેપર જ લેવાશે ઉપયોગમાં. એક જાન્યુઆરીથી અમલવારી માટે હાઈકોર્ટે કરેલા પરિપત્ર મુજબ તમામ પ્રકારની પિટિશન, એફિડેવિટ સહિતના કાર્યોમાં ચોક્કસ ફોન્ટ, માર્જિનનો ઉપયોગ કરાયો ફરજિયાત. ચક્રવાતી વાવાઝોડા મોન્થાને લઈને જાહેર કરાયો એલર્ટ. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ અને દક્ષિણ ભારતમાં વરસાદની સંભાવના. ભારતીય હવામાન વિભાગ અનુસાર આગામી અડતાળીસ કલાક સુધી દેશના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા. શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતની તબિયત લથડી, હોસ્પિટલમાં સારવાર હેઠળ. આગામી બે મહિના સુધી સાર્વજનિક જીવનથી રહેશે દૂર. સંજય રાઉતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આપી માહિતી. ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે સંજય રાઉત. પ્રધાનમંત્રી મોદીએ સંજય રાઉતના સ્વાસ્થ્યને લઈને વ્યક્ત કરી ચિંતા. સંજય રાઉતના ઝડપથી સ્વસ્થ થવાની કરી પ્રાર્થના. સંજય રાઉતે પણ પ્રધાનમંત્રી મોદીનો માન્યો આભાર. ગોરખપુરના ભાજપના સાંસદ રવિ કિશનને બિહારમાં ચૂંટણી પ્રચાર કરવા બદલ મળી ધમકી. રવિ કિશનના સચિવને એક યુવકે કર્યો ધમકીભર્યો ફોન. પોલીસે શરૂ કરી તપાસ. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને વારાણસીમાં કાશી વિશ્વનાથના કર્યા દર્શન. બાબા વિશ્વનાથનો કર્યો અભિષેક. ગંગા સ્નાને બદલી નાખ્યું આખું જીવન. માંસાહાર છોડી શાકાહારી બન્યા હોવાની કરી વાત. દિલ્હીમાં આજથી બીએસ ફાઇવ અને બીએસ સિક્સ કોમર્શિયલ માલવાહક વાહનને આપવામાં આવશે પ્રવેશ. બીએસ થ્રી અને તેનાથી નીચેના ડીઝલ અથવા પેટ્રોલ વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાના ઉદ્દેશથી કરાયો નિર્ણય. હિન્દ મહાસાગરમાં ભારતીય નૌસેના સંપૂર્ણ રીતે એલર્ટ મોડમાં. ચીની નૌસેનાના તમામ યુદ્ધ જહાજ અને રિસર્ચ વેસલ પર ભારતીય નૌસેનાની બાજ નજર. અમેરિકી રિસર્ચ વેસલે જાસૂસી ન કરી હોવાની ભારતીય નૌકાદળના વાઇસ એડમિરલે આપી માહિતી.
જોરદાર વિસ્ફોટ અમેરિકાની ન્યૂ મેક્સિકોમાં આવેલી તેલ રિફાઇનરીમાં. વિસ્ફોટ બાદ ફાટી નીકળી આગ, ત્રણ લોકો ઇજાગ્રસ્ત. ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી આગ પર મેળવ્યો કાબુ.
ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ અને અમેરિકાના રક્ષા સચિવ વચ્ચે કુઆલાલંપુરમાં યોજાઈ બેઠક. બંને દેશના નેતાએ દ્વિપક્ષીય રક્ષા સહયોગ કરાર પર કર્યા હસ્તાક્ષર. ભારે વરસાદ અને પૂર બાદ વિયેતનામમાં ભારે તારાજી. અત્યાર સુધીમાં પંદર લોકોના મોત, પચાસથી વધુ લોકો ગુમ. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. હાથ ધરાયું રાહત અને બચાવ કાર્ય. આશરે ચાલીસ હજારથી વધુ લોકોને કરાયા રેસ્ક્યુ.
મેલિસા વાવાઝોડાને કારણે કેરેબિયન વિસ્તારમાં ભારે તારાજી. જમૈકા અને હેતીમાં પંચાવન લોકોના મોત. આશરે સાત લાખ બાળકો થયા વાવાઝોડાથી પ્રભાવિત. ભારે વરસાદને કારણે અનેક માર્ગો ધ્વસ્ત.
પરમાણુ હથિયારના પરીક્ષણને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. અન્ય દેશ પણ કરી રહ્યા છે પરમાણુ પરીક્ષણ. ટ્રમ્પના પરમાણુ પરીક્ષણના આદેશને લઈને આસિયાન દેશોએ ઉઠાવ્યો વાંધો. દક્ષિણ પૂર્વ એશિયા પરમાણુ મુક્ત ક્ષેત્ર રહેશે તેવી પણ કરી વાત. વેનેઝુએલાના તટ પર અમેરિકન સૈન્યનો જમાવડો. અદ્યતન વિમાનવાહક યુદ્ધપોત કર્યું તૈનાત. વેનેઝુએલાના રક્ષામંત્રીએ અમેરિકી સામ્રાજ્યવાદને ગણાવ્યું મોટા ખતરા સમાન. રશિયાના સુમી વિસ્તાર અને ટ્રેન ડેપો પર ડ્રોન હુમલો. ચાર બાળક સહિત અગિયાર લોકો ઇજાગ્રસ્ત. રશિયાએ કરેલા બેલિસ્ટિક મિસાઇલ અને ડ્રોન હુમલાનો જવાબ આપ્યો હોવાનો યુક્રેનનો દાવો. લેબનનના રાષ્ટ્રપતિએ ઇઝરાયેલી આક્રમણનો સામનો કરવા માટે સૈન્ય તૈનાત કરવા પર મૂક્યો ભાર. હિઝબુલ્લાએ લેબનનના રાષ્ટ્રપતિનું કર્યું સમર્થન. રાષ્ટ્રપતિએ જવાબદારીપૂર્વક વલણ અપનાવ્યું હોવાની કરી વાત. સંયુક્ત રાષ્ટ્રએ મ્યાનમારની સ્થિતિને લઈને વ્યક્ત કરી ચિંતા. સૈન્ય નેતૃત્વવાળી સરકાર હેઠળ મ્યાનમારમાં પરિસ્થિતિ વધુ કથળી રહી હોવાની કરી વાત. દેશમાં યોજાનારી ચૂંટણીને લઈને પણ વ્યક્ત કરી ચિંતા.
નિર્ધારિત કક્ષામાં સફળતાપૂર્વક પહોંચ્યું ચીનનું અંતરિક્ષ યાન. પ્રક્ષેપણ માટે લોંગ માર્ચ ટુ એફ વાહન રોકેટનો કરાયો ઉપયોગ. શુક્રવારે રાત્રે રવાના થયું હતું અંતરિક્ષ યાન. ગેરકાયદે દેશમાં ઘૂસણખોરી કરાવનાર સામે અમેરિકાએ લીધા આકરા પગલાં. ભારતીય દંપતી સહિત સોળ કંપની પર અમેરિકાએ મૂક્યો પ્રતિબંધ. એશિયા, દક્ષિણ અમેરિકા અને યુરોપમાંથી હજારો વસાહતીઓને ગેરકાયદે ઘુસાડ્યો હોવાનો અમેરિકાનો દાવો. ભારત અને અમેરિકા વચ્ચે દસ વર્ષના થયા મહત્વના કરાર. આ કરારથી અમેરિકાની એડવાન્સ ટેકનિક મળશે ભારતને. અમેરિકાની ડિફેન્સ કંપનીઓને મોટા ઓર્ડર મળતા થશે ફાયદો. પાકિસ્તાન સાથેના યુદ્ધને ખતમ કરવામાં અમેરિકાએ ભજવેલી ભૂમિકાને કારણે ભારત નારાજ હોવાથી આ કરારમાં થયો વિલંબ.
કેલિફોર્નિયાના મ્યુઝિયમમાં ચોરી. એક હજારથી વધુ કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરી તસ્કરો ફરાર. અઢારમી સદીના અંતથી લઈને આ દિન સુધીની કિંમતી વસ્તુઓની ચોરી કરી. નાસા અને લોકહીડ માર્ટિન કંપનીએ સુપરસોનિક જેટનું કર્યું સફળ પરીક્ષણ. કેલિફોર્નિયાના રણ વિસ્તારની ઉપરથી ઉડાન ભરી. કમર્શિયલ યાત્રાના ઉદ્દેશથી કરવામાં આવ્યું સુપરસોનિક જેટનું નિર્માણ. પૂર્વ ક્રિકેટર મોહમ્મદ અઝરુદ્દીન મંત્રી બન્યા તેલંગાણા સરકારમાં. રાજ્યપાલે અપાવી શપથ. ભાજપ બોલી, જુબલી હિલ્સ પેટા ચૂંટણી જીતવા માટે કોંગ્રેસે ખેલ્યો દાવ.
ક્લાયન્ટને સલાહ આપવા માટે વકીલોને સમન્સ નહીં પાઠવવાનો સુપ્રીમ કોર્ટનો નિર્દેશ. ઈડીએ આપેલા બે વકીલોના સમન્સ સુપ્રીમ કોર્ટે કર્યા રદ. વકીલો પાસેથી ડિજિટલ ડિવાઇસીસ સંબંધિત અધિકાર ક્ષેત્રવાળી કોર્ટ સમક્ષ જ જપ્ત કરી અને ખોલવાનો અદાલતનો આદેશ.
રિસોર્ટમાં ભીષણ આગ. રાજસ્થાનના જેસલમેરમાં બારથી વધુ ટેન્ટ બળીને ખાખ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાની આશંકા.